ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 35મો અને 36મો, યુગલગીત તથા વૃષભાસુર વધ. શુકદેવજી કહે છે, હે રાજા, રાત્રિઓમાં કૃષ્ણની સાથે ક્રીડા કરીને દિવસે જ્યારે શ્રીકૃષ્ણ વનમાં જાય ત્યારે શ્રીકૃષ્ણની લીલાને ગાતી ગાતી ગોપીઓ દુઃખથી દિવસો કાઢતી હતી. ભગવાનના ગુણ અને સૌંદર્યની વાતો કરતી હતી. હે સખી, જ્યારે શ્રીકૃષ્ણ ધ્વજ, વજ્ર, કમળ અને અંકુશાદિ ચિહ્નોવાળા પોતાના ચરણો મૂકીને વ્રજની ભૂમિને ગાયોની ખરીઓની જે પીડા થઈ હોય તેને શાંત કરતા થકા અને વેણુને વગાડતા વગાડતા ગજરાજની માફક મંદ મંદ ચાલે છે તેને જોઈને કામાતુર થઈને અમે વૃક્ષોની જેવા જડ થઈ જઈએ છીએ અને અમારા કેશ બાંધેલા છે કે છૂટા છે, અમે વસ્ત્રો પહેર્યા છે કે નહીં, એની પણ અમને ભાન રહેતી નથી. હે રાજા, આ રીતે ગોપીઓ શ્રીકૃષ્ણમય થઈને દિવસે પણ શ્રીકૃષ્ણના ગુણો ગાતી ગાતી રમતી હતી. આ રીતે વ્રજ આનંદ મગ્ન હતું ત્યારે બળદનું રૂપ લઈને અરિષ્ટ નામનો અસુર પોતાની ખરીઓથી પૃથ્વીને ખોતરતો ખોતરતો ગોકુળમાં આવ્યો. તીક્ષ્ણ શિંગડાવાળા તે બળદને જોઈને ગોપીઓ અને ગોપો ડરવા માંડ્યા અને હે કૃષ્ણ, હે કૃષ્ણ એમ બરાડા પાડવા માંડ્યા. ત્યારે કૃષ્ણ તેમને આશ્વાસન આપીને દૈત્યની પાસે ગયા અને કહ્યું, અરે શઠ, આ ગોપો અને પશુઓને બીવરાવીને તારે શું કરવું છે? તારા જેવા પાપીઓનો ગર્વ નાશ કરનારો હું આ ઊભો, મારી પાસે આવને. આમ કહીને તેને ગુસ્સે કર્યો. તેથી ઇન્દ્રે મૂકેલા વજ્રની માફક શ્રીકૃષ્ણની સામે વેગથી દોડ્યો. ત્યારે શ્રીકૃષ્ણ ભગવાને તેના શિંગડા પકડીને 18 પગલાં પાછો ખસેડ્યો. વળી ફરીને ક્રોધથી ફૂંફાડા મારતો મારતો શ્રીકૃષ્ણની સામે દોડ્યો કે તુરત તેના શિંગડા પકડીને નીચે પાડીને ભીના વસ્ત્રને નીચોવે તેમ તેને નીચોવી નાખ્યો. તેથી તે દૈત્ય મરણ પામ્યો. પછી શ્રીકૃષ્ણની સર્વે ગોપો પ્રશંસા કરવા લાગ્યા. દૈત્યને મારીને ભગવાન સંબંધીઓની સાથે ગોકુળમાં આવ્યા. શ્રીકૃષ્ણે અરિષ્ટાસુર માર્યો એ વાત નારદે કંસને કરી. યશોદાયાઃ સુતા કન્યા દેવક્યાઃ કૃષ્ણમેવ ચ રામં ચ રોહિણીપુત્રણ વસુદેવેન બિભ્યતા. તમે જેના પગ પકડીને પથ્થર ઉપર પછાડી હતી અને તેણે આકાશમાં જઈને તમને કહ્યું, તને મારનારો જન્મી ચૂક્યો છે.
તે કન્યા તો યશોદાની હતી. અત્યારે જે યશોદાના પુત્ર શ્રીકૃષ્ણ છે એ જ દેવકીને પેટે જન્મ્યા છે અને રામ છે તે રોહિણીના પુત્ર છે. તમારા ભયથી તેમને વસુદેવે નંદને ત્યાં મૂક્યા છે. તેણે અરિષ્ટાદિ તમારા ઘણા મિત્રોને માર્યા છે. આ સાંભળીને તુરત જ કંસે વસુદેવને મારવા માટે તલવાર લીધી. ત્યારે નારદે યુક્તિથી કહ્યું, હે કંસ, વસુદેવને જો મારશો તો રામશ્રી કૃષ્ણ ગોકુળમાંથી ચાલ્યા જશે, માટે એને કેદમાં પૂરો. તો વસુદેવને છોડાવવા બળરામ અને કૃષ્ણ મથુરામાં આવશે. પછી કંસે પગમાં બેડીઓ નાખીને વસુદેવને કેદમાં પૂર્યા. આ રીતે વિદ્યા વાપરીને નારદ ચાલ્યા ગયા. પછી કંસે કેશીને કહ્યું, તું વ્રજમાં જઈને રામ અને કૃષ્ણને મારી નાખ. પછી મુષ્ટિક અને ચારાદી મલ્લોને અને માવતોને કહ્યું, બળરામ અને કૃષ્ણે બંને મારા કાળરૂપ છે, માટે એ અહીં આવે ત્યારે મલ્લક્રીડા કરીને એને મારી નાખજો. વિધિ પ્રમાણે ધનુર્યાગનો આરંભ કરો. પછી કંસે અક્રૂરને કહ્યું, હે અક્રૂર, તમે વ્રજમાં જઈને બળરામ અને કૃષ્ણને રથમાં બેસાડીને અહીં લાવો. તે અહીં આવે તો તેને કાળ જેવા કુવલયાપીડ હાથી પાસે મરાવી નાખીશ. એનાથી નહીં મરે તો મલ્લોની પાસે મરાવી નાખીશ. પછી વસુદેવ આદિ યાદવોને તથા મારા પિતા ઉગ્રસેનને અને તેના ભાઈ દેવક રાજા વગેરે જે મારા શત્રુઓ છે તેને હું મારી નાખીશ. પછી મારું નિષ્કંટક રાજ્ય થશે. જરાસંઘ મારો ગુરુ છે. શંબરાસુર અને બાણાસુર વગેરે મારા મિત્રો છે. તે સર્વની સાથે મળીને દેવપક્ષના જે રાજાઓ છે તેને મારીને શત્રુએ રહિત થયેલી પૃથ્વીને ભોગવીશ. આ બધું જાણીને ધનુષંગ જોવાને માટે રામ અને કૃષ્ણને અહીં લાવો. અક્રૂરે કહ્યું, તમે સારું કહ્યું. મનુષ્ય મનોરથ કરે છે, પરંતુ ફળ આપવું તે દૈવના હાથમાં છે. એમ કહીને અક્રૂર ઘેર ગયા. દસમા સ્કંધનો 35મો અને 36મો અધ્યાય સંપૂર્ણ.